Navsari District Chamber of Commerce and Industries ચૂંટણીમાં તમામ સાત હોદ્દાઓ પર રાજુ દેરાસરિયાની મહાજન પેનલ વિજેતા બની હતી. નવસારી ચેમ્બરની ચૂંટણીમાં સાત હોદ્દાઓ માટે કુલ 14 ઉમેદવારી પત્રક ભરાતા મતદાનની નોબત આવી હતી. ચૂંટણીમાં સીએ વિનોદ દેસાઈની વિકાસ પેનલ સાત ઉમેદવાર તથા રાજેન્દ્ર દેરાસરિયાની મહાજન પેનલના ઉમેદવારો રેસમાં હતા. છેલ્લા ચારેક દિવસથી સમગ્ર નવસારી પંથકમાં આ વેપારી સંગઠનની ચૂંટણી ટોક ઓફ the town બની હતી. મહાજન પેનલના સમર્થનમાં ભરત સુખડિયા સહિત અનેક પૂર્વ પ્રમુખો પણ મેદાને ઉતર્યા હતા. રવિવારે મતદાન થયું અને બાદમાં મતગણતરીનું પરિણામ આવ્યું હતું, જેમાં પ્રમુખ પદે રાજેન્દ્ર દેરાસરિયા અને પ્રથમ ઉપપ્રમુખ પદે નીતિન કંસારા, દ્વિતીય ઉપપ્રમુખ પદે હરીશ મંગલાણી, માનદ મંત્રી પદે જીતુભાઈ પણસારા, પ્રથમ સહમંત્રી પદે રમેશ એરડવાડિયા અને દ્વિતીય સહમંત્રી પદે પરિમલ દેસાઈ અને ખજાનચી પદે સંજય ગાંધી વધુ મતોથી વિજેતા થયા હતા. ઉપરાંત મતગણતરી બાદ ચૂંટણી અધિકારીઓ અને મધુભાઈ કથિરિયા અને સીપી નાયક તથા જગદીશભાઈ શાહ વિજેતા જાહેર થયા હતા.
આજે નવસારી હાઈસ્કૂલ ખાતે નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝનું ઇલેક્શન થવા જઈ રહ્યું છે, ત્યારે સવારે 9 વાગ્યાથી લઈને નવસારી હાઈસ્કૂલ ખાતે વેપારીઓનો મેળાવડો જમાવ થઈ રહ્યો છે. દરેક વેપારી ઉત્સાહિત છે કે એના વોટનો અધિકાર જે છે, ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બર તરીકે એનો અધિકારનો ઉપયોગ કરે. આજે.